Rajkot ના એરપોર્ટ પર આવેલી સિંચાઈનગર પાસે ફૂટપાથ પર આવેલા વૃક્ષોનું છેદન કરવામાં આવતા સોસાયટીના રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એક બાજુ Rajkot માં વૃક્ષો વાવવા અને બચાવવા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, તો બીજી બાજુ Rajkot મનપાના સત્તાધીશો સાથે બેઠક કરવાવાળા બિલ્ડરો વૃક્ષો કાપી રહ્યા છે. Rajkot કોર્પોરેશન દ્વારા સોસાયટીની પરવાનગી વગર દસથી વધુ વૃક્ષો કાપવામાં આવ્યા છે. ફૂટપાથ પર વાવાયેલા વૃક્ષો કોઈપણ પરવાનગી વગર કપાતા સોસાયટી વાસીઓ રોષે ભરાયા હતા. Rajkot મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગ દ્વારા કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
મોડી રાત્રે એ લોકોએ આ કર્યું. અમે જ્યારે એમને કીધું અગિયાર વાગે કે આ શું કામ કરો છો, તો પાછા રાત્રે દોઢ વાગે આવીને ઝાડ કાપ્યા. એટલે અમારું એ જ કહેવાનું છે કે આવડા મોટા પ્રોજેક્ટમાં પરમિશન વગર તમે આ રીતે પોતાની બાઉન્ડ્રીની બહારના ઝાડ કાપવાનું કઈ રીતે તમે કરી શકો? અને એ કે આ બધા નેટિવ સ્પીશીઝ આપણા દેશી ઝાડ હતા, એટલે બોરસલી અને લીમડોને. અને તો હજી આ રોડ ઉપર બીજા છ થી સાત ઝાડ છે, એને કાંઈ ન થવું જોઈએ. અને જે તમે આ અડધા અડધા મૂળથી કાપ્યા છે એને તમે ખાતર અને એના પિંજરા સરખા કરી અને વ્યવસ્થિત પાછા મોટા કરો.
દિવસે ને દિવસે વાતાવરણને શુદ્ધ કરવા માટે વૃક્ષોનો ઉછેર કરવો ખૂબ જ જરૂરી છે, વૃક્ષો વાવવા પણ જરૂર છે, પરંતુ જ્યારે વૃક્ષોનું જતન કરવામાં આવે ત્યારે તેમને નાના બાળકની જેમ જતન કરવામાં આવે છે. પરંતુ કોઈ પણ બિલ્ડર હોય તે પોતાના પ્રોજેક્ટ અને પોતાના સ્વાર્થ માટે અચાનક જ જે વર્ષો જૂના વૃક્ષો છે તે કાપીને પોતાનો સ્વાર્થ છે તે પૂરો પાડતો હોય છે. આ જે દ્રશ્યો છે તે Rajkot ના એરપોર્ટ રોડ સ્થિતના છે કે જ્યાં છ જેટલા વૃક્ષો છે તે જે કાપી નાખવામાં આવ્યા છે. આર કે બિલ્ડર નામના જે ગ્રુપ દ્વારા આજે પ્રોજેક્ટ કરવા માટે આજે જે ઝાડ છે તે કાપી નાખવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસપણે જોઈ શકાય છે આ વૃક્ષો છે તેનું જતન છે તે અહીંના જે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું હતું. કે જે જ્યારે વૃક્ષો વાવ્યા ત્યારેથી દરરોજ એક સ્થાનિક જે લોકો છે તેઓ વૃક્ષોને પાણી પાતા અને ઉછેર કરતા અને એકાએક રાતના સમયમાં અગિયાર વાગ્યાના અરસામાં જે બિલ્ડર દ્વારા જે વૃક્ષો છે તે કાપી નાખવામાં આવ્યા. ચોક્કસપણે સ્થાનિકો દ્વારા આ જે સમગ્ર ઘટનાનો વિરોધ છે તે કરવામાં આવ્યો છે, કારણ કે જે વૃક્ષો છે તેનું જતન કરવું ખૂબ જ અઘરું હોય છે. તે માટે ક્યાંક ને ક્યાંક સ્થાનિકો દ્વારા રોષ છે તે તો હાલ ઠારવી રહ્યા છે. તો બીજી તરફ આરકે ગ્રુપ છે તે મોટા રાજકારણીઓ સાથે પણ ગરબો ધરાવે છે ને અવારનવાર તેઓ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. લકીરા ઝાલા.